ગીર સોમનાથ એલસીબીએ ડિજિટલ એરેસ્ટના નામે સાયબર ફ્રોડ આચરી આત્મહત્યા માટે દુષ્પ્રેરણા કરનાર ચાર આરોપીઓને મધ્યપ્રદેશના ભોપાલ અને વિદિશા જિલ્લામાંથી ઝડપી પાડ્યા છે અને આ કેસમાં વેરાવળની એક પરિણીતાએ રૂપિયા એક પોઈન્ટ પંદર લાખ ગુમાવ્યા બાદ બ્લેકમેલિંગથી કંટાળીને આત્મહત્યા કરી હતી. પોલીસે આરોપીઓને વેરાવળ લાવીને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. આ ઘટના ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વેરાવળમાં બની હતી. પૂજાબેન ચોલેરા નામના પરિણીતાએ એક અજાણ્યા નંબર પરથી વોટ્સએપ કોલ આવ્યો હતો. કોલ કરનારે પોતાને ઇન્કમટેક્સ અધિકારી તરીકેની ઓળખ આપી હતી અને પાર્સલ કેસમાં પરિવાર ફસાઈ જશે તેવી ધમકી આપી હતી. આરોપીએ પૂજાબેનને ડિજિટલ એરેસ્ટના નામે ખોટી કાર્યવાહી બતાવી ક્યુઆર કોડ મારફતે રૂપિયા એક લાખ પંદર હજાર ટ્રાન્સફર કરાવી લીધા હતા. ત્યારબાદ પણ આરોપીઓ દ્વારા વધુ પૈસાની માંગણી અને સતત બ્લેકમેલિંગથી ત્રસ્ત થઈને પૂજાબેને ત્રીસ ઓગસ્ટે પોતાના ઘરે આત્મહત્યા કરી લીધી હતી. જ્યારે આ મામલે વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગંભીર ઘટના બાદ વેરાવળ સિટી પોલીસે અગાઉ બે આરોપીઓને પકડી પાડ્યા હતા અને ત્યારબાદ કેસની વધુ તપાસ ગીર સોમનાથ એલસીબીને સોંપવામાં આવી હતી. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમ વી પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસી સિંધવ અને તેમની ટીમે ટેકનિકલ એનાલિસિસ, બેંક અને વોલેટ નોડલ ઓફિસરો પાસેથી માહિતી મેળવી હતી અને આરોપીઓની હિલચાલ ટ્રેસ કરી હતી. જેમાં પોલીસે વેશપલટો કરી રેકી કરી ટીમે દાતાર ઉર્ફે મોનુ, છટલાલ રજક, હર્ષ ઉર્ફે હરસુ પર્વતસિંહ લોધી, આકાશ આનંદ હલકઈ બંસલ અને જાગેશ્વર સુંદરલાલ લોધી નામના ચાર આરોપીઓને પકડી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓ પાસેથી પોલીસે અગિયાર મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંસઠ હજાર પાંચસો અને જુદી જુદી બેંકના પચીસ એટીએમ કાર્ડ, અલગ અલગ મોબાઈલ કંપનીના નવ સિમ કાર્ડ અને અલગ અલગ બેંકની બાર પાસબુક જપ્ત કરી છે.